અમદાવાદ શહેરમાં ખોરાકમાં મીઠાઈમાં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સિટીએમ રામોલ માર્ગ પર આવેલ ગોપાલ ડેરીમાં રામોલ ખાનવાડીના હમીદ મંસૂરીએ નવી ઇલેક્ટ્રિક વ્હીકલ લાવતા લોકોને મોં મીઠું કરાવવા લીધેલ કાજુ કતરીમાંથી મરેલ માખી નીકળી આવતા ફરી લોકોના સ્વાસ્થ્ય માટેનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ગતરોજ રાતે ઘરે કાજુ કતરી પરિવારના સભ્યોએ બોક્સ ખોલીને સાતેક સભ્યોને ખવડાવી હતી અને બીજી કાજુ કતરી હાથમાં લેતા તેમાં મરેલ માખી ચોંટેલ જોવા મળી હતી. આ બોક્સ લઈને ગોપાલ ડેરીમાં ગઈકાલે સવારે અગિયાર વાગે તે બોક્સ સાથે બતાવવા લઈ ગયેલ અને હાજર સંચાલકને તે બતાવીને આ આપતા તેઓએ બદલીને રૂપિયા પરત આપવાની તૈયારી દર્શાવી હતી. જોકે અસ્વચ્છ વાતાવરણમાં આ મીઠાઈ કે ફરસાણ બનાવાતું હોવાની દહેશતને લઈને એએમસી કંટ્રોલમાં આ અંગેની ફરિયાદ કરીને પગલાં ભરવા જણાવવામાં આવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આ બાબતે કેટલા કડક પગલાં લેવામાં આવશે કે પછી પ્રજાના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા ચાલુ રાખી જીવ સાથે રમત રમવાની ચાલુ રહેશે. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.